ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી krishna. કેમ છો બધા? I hope તમે મજામાં હશો. હું પણ મજામાં છું. વાગ્યા છે 10:15 અને આપણે રેડી થઈ ગયા છે. રેડી થઈને આપણે જઈ રહ્યા છે ફરવા માટે. હવે ક્યાં જઈ રહ્યા છે એ તો આજે નહીં જ કહું, આજે સસ્પેન્સ જ રાખીશ. તમે આખો vlog જોજો એટલે તમને ખબર પડશે કે આજે અમે ક્યાં ક્યાં ફરવા જઈ રહ્યા છે. તો ચાલો, બધા બહાર ઊભા છે તો બધાને પણ તમને હું મળાવી લઉં. Good morning, જય માતાજી.
Good morning, જય માતાજી.
થઈ ગયા રેડી? એવું છે, સરસ. આજે કઈ જવાનું છે એ કહેવાનું નહીં, બરાબર?
ઓકે, બે લોકેશન છે, બે લોકેશન છે જે બહુ મોટા છે, બતાવી દઈએ.
સસ્પેન્સ રાખવાનું છે. હા, ચાલો તો.
અલ્યા ખાડા ખબોચિયા બહુ બધા આવે છે. કંથરાઈ ગામ મમ્મીની સ્કૂલ છે, મમ્મી જોબ કરે છે, તો અહીં જઈ આપણે આવી ગયા છીએ. અને મસ્ત ખરસિદ્ધિ માતાનો અહીંયા મંદિર પણ છે ને. હે, સમોસાવાળા કાકા.
મજામાં આવું રિટર્નમાં.
સોનભાઈ તો અહીં ઓળખાય છે ને બધા. હે,
મમ્મીને લઈને આવતો જતો ને એટલે હા બેસતો.
હા, સ્કૂલ છૂટી ગઈ એવું છે?
છૂટી ગઈ.
ઓહો, વહેલા છૂટી ગઈ. ચલો ફટાફટ પહોંચી જઈએ. તે મમ્મી ઊભા છે.
હે, કોણ છે આ? કોણ છે આ?
કઈ છૂટી સ્કૂલ? નહીં છૂટી હજુ, હવે છૂટશે.
બે પાલી હશે ને?
હા, જે હોય ખબર નહીં.
કોણ છે?
બે પાલી,
સ્કૂલ કમ્પ્લીટ છે મમ્મીની, એમ તો મસ્ત છે નહીં?
બે પાલી પણ અત્યારે લગભગ ભેગી જ છે.
ચાલો તો આપણે આવી ગયા છે મારા સાસુની સ્કૂલે. જો અહીંયા બધા ભોજન કરી રહ્યા છે.
માનવ કેવું છે?
જો ચાલો તો હવે મમ્મીની સ્કૂલેથી આપણે જઈ રહ્યા છે નાસ્તો કરવા માટે, કેમ કે આપણને ઘરેથી નીકળ્યા છે એટલે ભૂખ લાગી છે. તો પહેલા નાસ્તો કરીએ, પછી ત્યાંથી આગળની જે ટ્રીપ છે એ ટ્રીપ કરીશું. ચાલો મળીએ આગળ આગળ તમને. તો આપણે મસ્ત મજાના હનુમાન દાદાના દર્શન કરવા આવી ગયા છે. નિશ નિશ રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી. નાનું નાનું પણ બહુ મસ્ત મંદિર છે. જય અંબે માં.
મસ્ત વસ્તુ બતાવું, જો કેવો આરામ કરે છે. ઓહો હો, આંખો બંધ કરીને બધા ઊંઘમાં છે, બધા ઘનઘોર ઊંઘમાં. આ બાજુ છે કેવા ઊંઘે છે જો, એ આમ ભાગ્યે જ આવો સીન જોવા મળે. હા, બાકી વાદળા તમને કૂદતા ને દોડતા જ જોવા મળે.
સાચી વાત છે ને.
આટલા શાંત વાદળા છેક ત્યાં સુધી છે.
માનવ જેવું ઊંઘે છે. માનવ જેવું છે આ વાદળું બી. માનવ જેવું, માનવ જો તો કર,
માનવ જેવું અધરું છે.
માનવ
આવ્યા હું આ માનવ જેવું આવ્યું એમ કે.
એ રહ્યો માનવ, એ લાકડી મોઢામાં
જો જો, ઇંચી ડીંગ ડીંગ ડીંગ,
જો તો એ
એ
જો જો જો,
નાની
કેવો ચડ્યો એ.
એ બ્રશ કર, એ ચાલી તો.
એ નાની
અને પેલા કાક કેવું છે નું
મસ્ત નાનું નાનું.
એ પડી
એ હે, હવે શું કરશે આ?
બીજું
ના ના, ને ઉતરે બ્રશ કરતું હતું એવું.
ઊંઘ છે બધા વાંદરા ની
બધા ઊંઘે છે, બધા ભર. પેલો નમી નમીન જોવે, એ આવો નમી નમીન જોવે જો.
જ્યાં હોય
હા હા, થાકે હોય આખો દાડો કોમ કરી કરીને આયા હોય ને જોને મજૂરીએ જઈને, એ વા ઊંઘ.
ઊંઘ જ છે પણ કાયદેસર
એ પેલો પેલો એ આ માનવ આવું કરે ને. ના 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 ના, આવીશ અહીં ના આવીશ. No no no, we don't need you.
ઊંઘ જ છે વાંદરા જો ને.
આપણે કેળો લાવવાના હતા ને.
હવે હું ખબર નથી ને. વધો વધો, હવે નીકળીએ. હવે કઈ જવાનું છે?
કોરના ઠાકોર
હે,
પેલો જુ ફરે છે નાનો.
તાર જેવો છે નવરો. બધા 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 ભાઈ. ચાલો, એક પ્રશ્ન છે તમને, એક પ્રશ્ન છે. આ વડ છે ને, કેટલા વર્ષ જૂનો છે આ?
મિનિમમ 200.
હજારો વર્ષ જૂના છે બધા વડ.
પેલો હશે એટલો. આ તો હજી કંઈક નવો ગણાય. બાકી આ છે ત્યાં ગાડી, પેલો છે ત્યાં છે પેલો વડ.
આ બધા જૂના, વર્ષો જૂના છે.
હે અલ્યા ભાઈ, તમને જોઈએ અમે.
આઈ રહ્યો માનવ.
તમે અમારી લાગણીને દુભાવી નાખી એવું કર્યું. સારું, ચલો હવે જઈએ ડાકોર તરફ. મસ્ત મજાના દર્શન કરીને હનુમાન દાદાના મંદિરથી આવી ગયા છે. હવે આપણે રજવાડી ચા, જે અમારા મામા છે ને એમને ઓપનિંગ કર્યું છે નવું. તો હવે બેસીએ થોડી વાર અંદર, ચા નાસ્તો કરીને નીકળીએ આગળ. ચલો, મેઇન વસ્તુ આ જે દુકાન છે એ ડાકોરથી સેવાલિયા રસ્તો જે જાય છે રોડ હાઈવે, એ રોડ ઉપર જ છે. જો કંઈ મારો વિડીયો જોયો હોય તો મસ્ટ વિઝિટ. મમ્મી તારા મામા અને મારા મોટા મામા, મામાને ઘેર આવ્યા છે બધાને મળીને. ભાઈ કઈ ગયો? અહીંયા
વિડીયો જોજે તું પછી.
કઈ ગયો? ચલો, અમારે એક મેમ્બર રહી ગયેલા, બાકી રહી ગયેલો. કઈ ગયો? લે નહીં. સારું, ચાલો નીકળીએ હવે. ચલો.
આપણે આવી ગયા છે ડાકોર રાજાધિરાજ રણછોડરાયની નગરીમાં. પણ અફસોસ કે અહીંયા ગાડી મંદિરનો ગેટ બંધ છે. I think 4, 4:30ની આસપાસ ખુલશે, એટલે અમને દર્શન કરવા નહીં મળે. અને આને જો, અમારે ગમે તે રિક્ષા જોવે, ટ્રેક્ટર જોવે, એટલે બસ બેસી જ જવાનું, કોઈને પૂછવાનું નહીં. હે ને? કઈ બેઠો રિક્ષા.
અમને લઈ જજો ને દાદા, કોક કાકા છે તો મારશે.
ચાલો તો હવે અહીંયા ગોમતી ઘાટ ને છે તેના તમને દર્શન કરાવી લઈએ.
ના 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 હે બેટા, આપણી હોય.
જો મંદિર ખુલી જશે તો તમને દર્શન કરાવશું. ચાલો, મંદિર તો 4 વાગે ખુલશે, એટલે આપણે જઈ રહ્યા છે હવે ગોમતી ઘાટ તરફ.
લો તમે જઈએ, ચલો આવજે.
તો જઈએ ગોમતી ઘાટ તરફ. તો અહીંયાથી જવાનું છે ગોમતી ઘાટ અને અહીંયા નાનું એવું બજાર છે, તમે જોઈ શકો છો.
ખાધા પસલા ઘરે.
અને અહીંયા આવો તો તમે કૃષ્ણના દર્શન તો કરજો ને સાથે સાથે અહીંયાના ગોટા ખાજો, ફેમસ છે અહીંયાના ગોટા.
દુનિયા એક્ઝેક્ટ સામે
તો જો મંદિરની એક્ઝેક્ટ સામે આપણે,
આ રહ્યું મંદિર.
હા, તમે બહારથી દર્શન કરી લો. આજે અમારા પણ દર્શન, અમને દ્વારકાધીશના દર્શન નસીબમાં નથી એવું લાગે છે ને.
હા, કેમ એવું જ લાગે છે નહીં?
આપણે દ્વારકા ત્યાં તો પણ આપણે દર્શન નતા થયા. ચલો, અહીંયા સિદ્ધિવિનાયક ગણપતિ દાદાનું મંદિર છે.
કશું બીજા છે અહીંયા, બતાવું તમને હું, એ પણ મસ્ત જ છે.
I think બંધ જ છે I think.
એ પણ બંધ છે. જો કે ભાઈ અમારો ટાઈમ ઓવર છે થોડુંક આજે.
તો તમે બહારથી જ દર્શન કરી લો, એ બંધ જ છે, બરાબર, દ્વાર જ બંધ છે.
દ્વાર જ બંધ છે એમનો. કઈ વાંધો નહીં. અહીંયા પેલું બાધા જે કઈ હોય
હા, મુંડન ને એવું કઈ કરાવવાનું હોય તો એ છે, થાય છે.
એ થાય છે.
ઓય ગાડી નીચે હોય, ચલો પાછળ.
અહીંયા મહાદેવનું મંદિર છે અને અહીંયા આપણે દ્વારકાધીશ જોઈ શકો છો તમે. જય રણછોડરાય. અને અહીંયા નાનકડું એવું સત્યનારાયણ ભગવાનનું પણ મંદિર છે. અહીંયા આપણે દર્શન કરી લો દ્વારકાધીશના. તો મસ્ત ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે અહીંયા આ છે ગોમતી ઘાટ, જોઈ શકો છો તમે.
હું દઈ દઉં છું, તમે
મસ્ત મજાનો ગોમતી ઘાટ છે. ચલો, આ બધા ક્યાં ખોવાઈ ગયા મારે શોધવા પડશે. એક પર્સન તો તમને દેખાય છે, બાકીના બધા ક્યાં ખોવાઈ ગયા? ચાલો ગોતી લઈએ બધાને. ચલો, હા રી, આ બધા અહીંયા છે. જો અહીંયા આ રીતનું માર્કેટ પણ છે, જોઈ શકો છો તમે, નાનકડું એવું
મસ્ત થોડાક છાંટા પડે.
રણછોડરાયની ચરણ પાદુકા છે અહીંયા ગાડી ને મસ્ત આ ગોમતી ઘાટ છે.
મસ્ત લાગે, વાતાવરણ મસ્ત છે ને એટલે મજા આવે ફરવાની.
ટાઈમ થયો છે 2-2:30 વાગ્યા છે, પણ લાગતું નહીં એટલો ટાઈમ થયો છે.
હા, ચાલો અંદર ફોટો પાડવાની મનાઈ છે એટલે આપણે લઈ લઈએ અંદર મોબાઈલ. તમે અહીંથી જ લઈ લેજો.
વાંધો નહીં, ફોટો કેપ્ચર કરો.
હા, અહીંથી જ કરી લઈએ, આગળ નથી લઈ જવું, બરાબર?
ઓકે, ચલો. ગોમતી ઘાટમાં મનુભાઈને જે જે કરે છે. હા, મજા આવી ગઈ ને? માનાભાઈ તો બધી નદીઓ અલગ અલગ એક્સપ્લોર કરે છે. તઈ નર્મદા કરી, અહીં ગોમતીમાં અને મહીસાગરમાં હજી બાકી છે જવાનું.
હવે જો ને નર્મદા છે ને,
વધો,
હજુ પેલી નદી નાવા બેહવાનું.
હા વધો, આગળ જઈએ હવે.
ગળતેશ્વર ચલો.
ચાલો તો હવે આપણે આવી ગયા છે બજારમાં ડાકોરના. અહીંયા મસ્ત બજાર હોય છે ડાકોર, જો જોઈ શકો છો તમે.
બધું લેવાનું હોય તો લઈ લેજો ઘરનું.
ચાલો તો આપણે અહીંયા ખરીદી કરવા આવી ગયા છે. અને ઢોલ લેવું છે, ઢોલ તો મોટું લઈ લે ને બેટા.
આ લેવું છે, આ લેવું છે, આવું.
જો અહીંયા બે આદની લીધી છે આપણે, કોના માટે લીધી છે ખબર હશે જો વિડીયો જોતા હશે તો.
હા,
ને માનવને ઢોલ લેવું છે. ચાલો તો ઢોલ લઈ લે.
એટલે યાર આ લોકોને તો શોપિંગ ખૂટતી જ નહીં. હા, લે લે જ કરે છે. આ જો ઢોલ લીધું હે. વધો, હવે જઈએ ભાઈ આગળ.
મને તો 500 નોટ આપજો.
જો 500 નોટ આલી, જો 100 રૂપિયા લઈ લીધી, એનું હું ડુપ્લિકેટ આલીને નહીં કાકા.
સોનું ખોલતો.
ચલો ભાઈ હવે આગળ જઈએ.
ચાલો તો આપણે આવી ગયા છે ગળતેશ્વર ફાઇનલી શંભુના દર્શન કરવા માટે આફ્ટર લોંગ ટાઈમ.
શ્રાવણ મહિનો આવે એ ટાઈમે અહીંયા બધી બહુ ભીડ હોય છે.
હા,
તમારે નાવા મહેરબાની કરીને આવવું નહીં. પાર્કિંગ આગળ મૂકી દો, આગળ જવા દો, ગેટમાં અહીંયા મૂકી દો, જ્યાં મૂકી હોય ત્યાં.
સુરાપુરા ધામ. બસ કર દો સ્ટોપ. ચાલો તો આપણે આવી ગયા છે ગળતેશ્વર મહાદેવના મંદિરે અને મહીસાગર નદીના દર્શન કરવા. બધા જોડાયેલા લેજો બ્લોગમાં લાસ્ટ સુધી.
ઓકે,
બોલો હર હર મહાદેવ.
મહાદેવ. અમારા માનવભાઈને બોલાવે છે. હમણાં જસ્ટ નાવ ઊંઘમાં જે ઉઠ્યા છે.
મનુ હર હર મહાદેવ બધા.
જોજે. હા, એ તાર નદીમાં નાવા જવું જ તારે હે ને? જઈએ. હા, જવું ને નદીમાં નાવા જઈએ. ચલો બધો.
મન તો ન હોય નહીં, મનમાં તો ન હોય છે.
ચાલો તો આવી ગયા છે આપણે મંદિરમાં.
મસ્ત મજાનું પૌરાણિક મંદિર છે આ, બહુ પ્રાચીન છે.
બહુ પ્રાચીન, બહુ અતિ પ્રાચીન, બહુ જ હિસ્ટ્રી છે થોડી એની કહીએ આપણે. એટલી બધી મને નહીં ખબર, મારે ત્યાં જોવું પડશે, કાં તો કોઈને પૂછી લઈશું.
મને બી નહીં.
બરાબર.
બરોબર. અહીંયા મંદિર પણ છે મસ્ત,
અહીંયા ઘણા
હનુમાન દાદા ને ગણપત દાદા જોડેલા.
ઘણા બધા ભગવાન છે.
હા, અંદર મોસ્ટ ઓફલી કેટલા બધા ભગવાન છે અંદર નહીં?
કશું નહીં તો 10-15 ભગવાન ભેગા છે.
હા,
33 કોટી લગભગ થઈ જાય.
<laughs> 33 કોટી,
કોટી, હા, કરોડ નહીં હો, ભગવાનમાં 33 કરોડ નહીં પાડે, તમને કહી દઉં.
33 કોટી ભગવાન. હા હા,
33 કોટી છે. તો 33 કોટીમાં કયા કયા આવે તમે કમેન્ટમાં કહેજો.
પેલો કેવો આવે છે બદલાઈ ગયા.
યસ.
મહાદેવ.
મહાદેવ મહાદેવ. ગળતેશ્વર મંદિર નો જે ઉલ્લેખ છે એ આપેલો છે અહીંયા હિસ્ટ્રી.
બધી હિસ્ટ્રી અહીંયા લખેલી છે.
અને અહીંયા જ મારા માતા પિતાના મેરેજ પણ થયેલા છે.
યસ,
જો.
આ મંદિરની હિસ્ટ્રી એટલે તે મને તેમ બધાને બતાવી દીધી છે.
હા હા
પણ 12મી સદીનું મંદિર બનેલું છે.
હા,
ઉપરથી મેઇન વસ્તુ આ નદી, મતલબ મંદિરની અંદર છે ને શિવલિંગ છે ને, ત્યાંથી પાણી કઈથી આવે ને કોઈને ખબર નહીં.
પાણી.
મસ્ત એનું જલાભિષેક થઈને પછી એ પાણી જતું હોય છે, એટલે એની સ્વયંભૂ છે એવું કહેવાય.
યસ.
ચાલો, દર્શન કરવા માટે લગભગ ફોટોગ્રાફી એલાઉડ નથી, તો સોરી, અમે દર્શન કરી લઈશું તમારા બધાના તરફથી. ચલો, આ રીતનો કંઈક દ્વાર છે મંદિરનો. હેલો હેલો, અમે જ વિડીયો બનાવીએ છીએ, અમને સપોર્ટ કરતા રહેજો.
અંબે. એ હા, મમપા એવા છે, એવા મમપા.
ચલો, પહેલા જ ગણપતિ દાદા છે અહીંયા. ટોટલી કેટલા બધા ભગવાન છે અહીંયા, જોઈ શકો છો. રાધા krishna, સૂર્યનારાયણ, લક્ષ્મી, રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી, સહજાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, ગાયત્રી માતા, સંતોષી માતા, અંબે મા, ઉમિયા માતા, ચામુંડા માતાજી, અન્નપૂર્ણામાં, હિંગળાજ માતા, આઈ શ્રી ખોડિયારમાં, ભારત માતા, જય મા કાળી માં, જય ભારત માતા, મહાલક્ષ્મી માં, સરસ્વતી માતાજી, લીંબચ માતાજી, વરુડી માતાજી, રાંદલમાં, ચેહરમાં, કૃષ્ણીમાં, મેલડીમાં, પછી મૈયા મૈચણમાં કે આવું કંઈક લખેલું છે, કંઈ વંચાતું નથી. ના, મેલડી માતાજી આ બાજુ છે, પણ અહીં કંઈ લખેલું છે દેખાતું નહીં. દશામાં છે, શીતળામાં છે, ગુરુ ચાનંદ ભગવાન છે, પછી ગુરુ શંકરાચાર્ય છે, ક્ષત્રિય વીર હનુમાન દાદા છે, નાગદેવતા છે, રામદેવપીર છે, હનુમાન બળિયાદેવ છે. બધા જ કેટલા નહીં આમ જો શંકર ભગવાન છે આપણા શિવલિંગ. બધા જ ભગવાન અહીંયા એક સાથે દર્શન થઈ શકે છે આપણે. હવે આપણે જઈ રહ્યા છે નદી તરફ.
નદીનું નામ તો બોલો મેડમ.
મહીસાગર નદી બોલી દીધું પહેલા જ.
હા,
હા, મારું મહીસાગર. હા,
ઓહો,
આટલા સુધી પાણી હતું ને.
ઓ ભાઈ, આ બાજુ બોલ હવે, બોલ. હા, મારું મહીસાગર. હા કે હા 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 હા, મારું બાલાસિનોર.
હા, તો હાલ લાગે.
હા કે હા, બાલાસિનોર.
એટલે દોડી દોડ્યા.
હા હા, રોકેશ દોડ્યા. ચાલો ગતો.
આવી ગયા છે આપણે મહીસાગર નદીના કિનારે.
હાથ પગ ધોઈ લો. લે લે.
અંદર ના જઈશ બહુ. હા,
હા ભાઈ,
મમ્મી જોડે જતો
ધોવાઈ ગયા. માનવભાઈ એન્ટ્રી લઈ લીધી છે.
જય મહીસાગર.
હોય ગયા.
આ તૈયારીઓમાં છે. બોલો.
બધાને હાજર હમા રાખજો કે બધાને હાજર હમા રાખજો.
હા, જે પગને ઠંડક મળે છે.
ધોવું મોઢું,
ઠંડક મળે.
ઠંડક મળે. ગળતેશ્વરમાં આવો ને તમે મકાઈ ના ખાઓ ને તો તમે ગળતેશ્વરમાં આયા કહેવાય નહીં, બરોબર?
હા, સ્પેશિયલ મકાઈ ખાવા આવ્યા.
આઈને આ માનવ ને જો એ કેવું લાગે?
મજા ગઈ.
જગ્યા ખરાબ છે ભાઈ, અમારે મેમ્બર દૂર થઈ ગયા. હું ખુરશી લઈ આવું અહીં, પણ એવું ના ચાલે. આ એરિયા માસીની ખુરશી લઈ લે, માસી લઈ લે ને. લે એટલે હું તો બેસી ગયા. ચલો ભાઈ, મકાઈ ખાઈ લઈએ. આપણી આવી ગઈ આ.
માનવ, એ માનવ, કઈ બેઠો?
વાહ ભાઈ, ઘેર આવતાની સાથે જો ચા પકા રહે હો.
બટાકા.
બકાટા વાળા. અમારો વિડીયો ઓલરેડી આવેલો છે, આનો સ્પેશિયલ વિડીયો કે રેસીપી કઈ આવશે નહીં, બરોબર? શું કેવું તમારું?
સાચી વાત છે.
ના
બટાકા વડા ના ખાવા હોય તો આવજો.
લે, બધા ખાવા હોય તો બોલાવા હોય, ના ખાવા હોય તો બોલાવા.
પણ
હાય, કેમ છો બધા? મજામાં?
કોઈ આવી શકવાનું નહીં એટલે એવું જ કહું.
ચલો,
એવું છે તો બરોબર, બધું કમ્પ્લીટ તૈયાર. પછી
બટાકા વડા જેમ ખાવા હોય આવી જાઓ, મસ્ત મજાના.
ભાઈ એક બોલાવો એક નહીં બોલાવતો એવું ના ચાલે.
વરસાદની મોસમ છે, બટાકા કઢી.
કઢી તું બનાવું છું તો બરાબર.
યસ.
ચલો તો રાગ આવી ગયો આપણે. ચલો બનાવી લો. પછી દૂધ.
દૂધ ના જતું રહે.
અલ્યા હા ભાઈ, અમારી અમને એક જિમ્મેદારી આલેલી છે.
હલો, દૂધ મૂકેલું છે, જોજો.
બોલો, જમવાનું તો જમવાનું હોય, દૂધ ગરમ કરવા મૂક્યું છે એ બતાવવાનું. કમ્પ્લીટ છે ભાઈ, દૂધ જોઈ લીધું, ચોખ્ખું છે, ધોરું છે, કમ્પ્લીટ.
હલો, ઉભરાઈ જશે બેટા.
નહીં ઉભરાય
2 લીટર જતું રહેવું તો.
તો 200 રૂપિયા ગયા. ભાઈ તમારે ત્યાં દૂધનો ભાવ શું ચાલે છે કમેન્ટમાં જરૂર કહેજો. અમારે અહીંયા 100 રૂપિયા લીટર છે, 95 રૂપિયા લીટર. તમારે ત્યાં કેટલો ભાવ છે કમેન્ટ કરજો, બરોબર? ચલો બાય બાય. ચલો મસાલા પાપડ, હા ગ્રેવી મસાલા પાપડની. અને અમારા માનવભાઈએ લાઇટ બંધ કરી દીધી. માનવ ચાલુ કર ને બેટા લાઇટ, વિડીયોમાં આપણો મસ્ત વિડીયો આવે ને, ચાલુ કરી દે લાઇટ હેડ. હા જો દેખાય ને માનવ કમ્પ્લીટ, એ રહેવા દે. બધાને હાય કરી દે, હાય કરી દે બધાને. હા જો યાર ખાવાનું ચાલુ કરી દીધું યાર. હા જો ઓ ચડ્ડા માસ્તર, બટાકાવાળા, મસાલા પાપડ અને બટાકાની પૂરી એ પણ છે. આ પૂરી થઈ ગઈ.
જીફર મસાલાની.
જીફર મસાલાની ભજીયું. હા આ ડુંગળી.
પપ્પાને પૂછજો કેવું લાગ્યું મરચું.
અરે ચા તો રહી ગઈ. પપ્પા ના પૂછાય.
આ મરચું હવે ટેસ્ટ કર્યો.
પપ્પા ખાધું તમે મરચું? કેવું લાગ્યું?
તીખું.
<laughs> જીભ પર પછી તીખું જ હોય ને. તે ખાધું મમ્મમ? ખાઈ લીધું તે? પાપડી ખાધી? ભાઈ પાપડ બનાવ્યા છે ફ્રાય કરી. બીજું ખાવું? હા બોલો. હા હે દાદાએ મરચું ખાઈ લીધું તો દાદાને તીખું લાગ્યું. ચલો ભાઈ હવે અમારામાં એક મેમ્બર હજુ ખૂટે છે. તને શું થયું આખે?
અલગ જાવ ને બેટા.
હા બાને ભાઈ ઉપર આપી દીધું જમવાનું. ચલો જમી લઈએ.